હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું દોસ્તો. દોસ્તો, હું વીડિયો બનાવતો નહોતો, પણ હવે બનાવવાનું શરૂ કર્યું છે. તો દોસ્તો, હું મોટર બંધ કરવા જાઉં છું કપાસમાં રહીને. આ છે અમારો કપાસ. જો દોસ્તો, અમારો કપાસ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરો. જો નવા હોય તો લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો દોસ્તો. હવે દોસ્તો ડેલી બ્લોગ આવશે. દોસ્તો, લે ઓડી છે, અહીંયા જવાનું છે મોટર બંધ કરવા. અહીંયા કૂવો છે એટલા માટે. જો દોસ્તો, ઓલી વાડી દેખાય અમારી વાડી છે. આપણે જાય છે મોટર બંધ કરવા. હાલો દોસ્તો, આપણે પગી ગયા છે. હવે અહીંયા ચાવી મૂકેલી છે, ત્યાંથી ચાવી લઈ લેવી. હવે આપણે ખોલ દેવી છે તાળું. આ છે ઓયડી. હવે આપણે મોટર બંધ કરી નાખવી. જો મોટર હવે બંધ કરી નાખી છે. આ છે ઓયડી અમારી. દોસ્તો, આ છે અમારો કૂવો. જુઓ તો દોસ્તો, આ બ્લોગમાં આટલું જ. હવે હવે નવા બ્લોગમાં મળશું.